નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લુણાવાડા ખાતે મોહરમ પર્વની શાંતિપૂર્ણ રીતે ઉજવાયો. મોહરમ એટલે અસત્ય પર સત્યનો વિજય. આજના દિવસે કરબલા ખાતે હઝરત મોહમ્મદ ના નવાસા ઇમામ હુસેન અને તેમના પરિવારના બોતેર લોકોએ સત્ય માટે પોતાનો જીવ આપી દીધો હતો, પરંતુ અસત્ય સામે ઝૂકવું કબૂલ ના કર્યું. મોહરમ સમગ્ર ગુજરાતમાં મનાવાય છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે શાંતિપૂર્ણ અને કોમી એકલાસથી ઉજવ્યો હતો મોહરમ પર્વ અને કલાત્મક તાજિયા તેમજ આજના દિવસે લુણાવાડા હુસેની ચોકમાં સરબત તેમજ ખીચડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા પોલીસ પણ ખડેપગે વરસાદમાં સેવા આપી હતી અને ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પણ હાજર રહ્યા હતા અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આસિફ લુણાવાડા, એચકે ન્યૂઝ, રમેશ સત્યની સાથે.